इस धाम में आकर हो सके उतनी तपस्या करो, થાય એટલી તપસ્યા કરો. અમારે રૂમ નથી દેવી એટલે નથી હો, પણ જેટલી જેટલું થાય એટલું શરીરને કસો, કારણ કે આ સંસારના જીવ અને જે સાધક છે, જે વિદ્વાન છે, જે ભગવાનના પ્રેમી છે, જે ભગવાન વગર નથી રહી શકતા, નામ વગર કથા વગર નથી રહી શકતા, એ તો વ્રજની ક્ષણે ક્ષણે યાદ કરે છે. ક્ષણે ક્ષણે વૃંદાવનમાં આવીને ભગવાનને શોધે છે. આપણા ષડગોસ્વામીઓ, હે રાધે વ્રજ દેવી કે ચલલિતે, હે નંદ સુનો કૃતો. હે રાધે, હે વ્રજ દેવી કે, હે લલિતે, હે નંદ સુનો, મારી ઉપર કૃપા કરો. ક્યાં છો તમે? આ સંસારમાં અનેક જન્મથી શ્રી પ્રભુપાદજી બહુ સુંદર કહે છે, અનેક જન્મથી આપણી બધાની એક જ ડિમાન્ડ છે, એક ही चाह है, और उनको प्राप्त करने के लिए अनेक जन्म ले लिए पर मिला नहीं, પ્રાપ્ત નહીં હુઆ. સંસાર મળ્યો, સંસારના સંબંધી મળ્યા, સંસારના વિષયો મળ્યા, સંસારના પદાર્થો મળ્યા, બધું જ મળ્યું, પણ જે વસ્તુને પ્રાપ્ત કરવું છે એ ન મળ્યું.